મેડમ, મારું બાળક છ મહિનાનું થઈ ગયું છે, તો ઉપરનો ખોરાક કઈ રીતે આપી શકાય?
હા, છ મહિના પછી બાળકને માતાના દૂધથી પરવડતું નથી અથવા તો પાવડરના દૂધથી પણ પરવડતું નથી અને પોષણ મળતું નથી, તો એને ઉપરનો ખોરાક ચાલુ કરવો ખૂબ જ જરૂરી હોય છે. તો એના માટે તમે શું આપી શકો? તો ચાલુ કરતી વખતે રવાના રવાની લોટનો હલવો છે, રવાની ખીર છે, દાળ, ભાત, ખીચડી એ બધી વસ્તુ તમે આપી શકો. પરંતુ દાળ કે ભાત કે ખીચડીને એકદમ મેશ કરીને આપવાની નથી, એને અધકચરું રાખો કે જેનાથી બાળકને પણ એનો ટેસ્ટનો ખબર પડે. મોબાઈલ જોતા તો બિલકુલ બાળકને ખાવાની ટેવ નથી પાડવાની, કેમ કે એનાથી બાળક ખાલી ખાય જ છે, એના સિવાય બાળકને કોઈ પણ જાતની ખબર પડતી નથી. એના સિવાય જો હું તમને કહું તો દાળ કે ભાત કે ખીચડી કાંઈ પણ વસ્તુ જે તમે આપો છો એ સતત બે દિવસ માટે એક જ વસ્તુ આપવાની, કે જો કોઈ પણ વસ્તુથી બાળકને એલર્જી છે તો ખબર પડે. એના સિવાય તમારે ફ્રૂટ અને વેજીટેબલની પ્યુરી પણ આપી શકો છો અને ફ્રૂટનો જ્યુસ પણ આપી શકો છો. તો બાળકને છ મહિના પછી અચૂકથી ઉપરનો ખોરાક ચાલુ કરવાનું છે, પણ ધ્યાન રહે કે ખાંડ અથવા તો નમક એટલે કે મીઠાને એક વર્ષ સુધી ચાલુ કરવાનું નથી કે બાળકને આપવાનું નથી.